નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. વિદ્યાર્થીનીઓને આત્મનિર્ભર બનાવવાના હેતુથી સુરતની બાલાજી ગર્લ્સ શાળામાં વિનામૂલ્યે વ્યવસાયલક્ષી કોર્સ કરાવવામાં આવી રહ્યા છે. સુરતના ભાગલ વિસ્તારમાં આવેલ કલસમ ખાંડવાલા સાર્વજનિક હાઈસ્કૂલ એટલે બાલાજી ગર્લ્સ સ્કૂલમાં વ્યવસાયલક્ષી અભ્યાસક્રમ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીનીઓ દ્વારા બનાવવામાં આવેલ વિવિધ વસ્તુઓ અને કલાઓનું પ્રદર્શન યોજાયું હતું. સીવણ class, mehndi art, nail art, beauty parlour, art decoration જેવા વિવિધ કોર્સ શાળાની વિદ્યાર્થીનીઓને વિનામૂલ્યે શીખવાડવામાં આવી રહ્યા છે, જેથી વિદ્યાર્થીનીઓને શૈક્ષણિક અભ્યાસક્રમની સાથે અનેક કલાઓ શીખીને આત્મનિર્ભર બની શકે તે હેતુથી શાળામાં કોર્સ શરૂ કરવામાં આવ્યા હતા. આ પ્રદર્શન કાર્યક્રમમાં સીએ ભરતભાઈ શાહ, બિપિનભાઈ જરીવાલા, દેવેન્દ્રભાઈ રંગરેજ, સાંસદ મુકેશભાઈ દલાલના પત્ની સહિત સાર્વજનિક એજ્યુકેશન સાથે સંકળાયેલા અન્ય અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સાથે શાળાના આચાર્ય ડોક્ટર ફાલ્ગુનીબેન પટેલ, હેમલતાબેન શર્મા સહિત શાળાના શિક્ષકો અને શાળા પરિવારના સભ્યો સહિત શાળાની વિદ્યાર્થીનીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, મારું નામ ફાલ્ગુની પટેલ, પ્રિન્સિપાલ, બાલાજી ગર્લ્સ સ્કૂલ. આજે અમારી શાળામાં વ્યવસાયલક્ષી અભ્યાસક્રમ નિદર્શનનું આયોજન થયું છે. ધોરણ નવ થી બારની દીકરીઓએ આત્મનિર્ભર ભારત મિશન, અનવેલ્યુ લર્ન અને ભણતર સાથે ગણતર, શિક્ષણ સાથે સંસ્કાર, આ ત્રિવિધ હેતુઓને સર કરવા અમારી દીકરીઓને આર્થિક રીતે પગભર બનાવવા માટે ધોરણ નવ થી બારની દીકરીઓને સીવણ, parlour, nail art, art and craft અને બ્યુટી પાર્લર એવા પાંચ પ્રકારના કોર્સો તારીખ અઠ્ઠાવીસ જૂનના રોજ પ્રારંભ કરેલો અને લગભગ આઠ મહિનાના ગાળા બાદ આ દીકરીઓ એમાં કલા હસ્તગત કરી છે. ભારતીય સાહિત્ય પ્રમાણે એવું કહેવાય કે દરેક વ્યક્તિ પાસે ચૌદ વિદ્યા અને ચોસઠ કલાઓ પૈકી કોઈ પણ એકમાં એ માહિર થઈ શકે છે. તો એ વાક્યને ચરિતાર્થ કરવા માટે તજજ્ઞ નિષ્ણાંતો દ્વારા અમારી દીકરીઓને અમે આ પ્રશિક્ષણ આપ્યું અને આજે તમે આ વિવિધ વર્ગોની અંદર એનું પ્રદર્શન નિહાળી શકો છો. સવારે નવ થી સાંજે ચાર વાગ્યા સુધી શહેરની તમામ શાળાઓ, અમારે આસપાસના એરિયામાં આવેલી લગભગ સોળ જેટલી સુરત મહાનગરપાલિકાની શાળાઓ, અમારી સાર્વજનિક એજ્યુકેશન સોસાયટીની નવ શાળાઓ અને બીજી અન્ય ગ્રાન્ટેડ શાળાઓ મળીને લગભગ ત્રીસ કરતા વધારે શાળાઓની બારસો કરતા પણ વધારે દીકરીઓ, શિક્ષકો અને આચાર્યો અને અન્ય ચેરમેનશ્રીઓ આ પ્રદર્શનની મુલાકાતે આવનાર છે. આ પ્રદર્શનનો મુખ્ય હેતુ એ જ છે કે દીકરીઓ શું કરી શકે છે, દીકરીઓ ધારે તે કરી શકે છે. દીકરી એ ઉંબર પર મૂકેલો દીવો બે કુળને તારે છે. દીકરી એ વાલનો દરિયો છે, દીકરી સાપનો ભાડો નથી, દીકરી તુલસીનો ક્યારો છે. અને ખૂબ લડી મર્દાની વો તો ઝાંસી વાળી રાની થી. અને આવો જ કંઈક મેસેજ ચરિતાર્થ કરવા માટે આજના આ સ્તુત્ય કાર્યક્રમનું આયોજન કર્યું છે. I hope કે સુરત શહેરની અંદર, સમગ્ર વિસ્તારની અંદર જે અમારો આ નવાપુરા ગોલવાડ વિસ્તાર, જે સામાન્યતઃ અપર લોઅર ક્લાસ કહી શકાય, પણ અમારી આ દીકરીઓએ પોતાની આ કલા હસ્તગત કરીને ચરિતાર્થ કર્યા કરી બતાવ્યું છે કે ભારતની વો ભારત કી બેટી કિસી સે કમ નહીં.
બિપિન જરીવાલા, મહામંત્રી શ્રી સુરત રાણા સમાજ. આજે શ્રીમતી કે એલ એસ ખાંડવાલા સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી સંચાલિત ગર્લ્સ સ્કૂલ છે, તેમાં બાલાજી રોડ મુકામે આવેલી છે. તેમાં જે વ્યવસાયલક્ષી તાલીમનું નિદર્શન કાર્યક્રમ રાખેલો છે, તેમાં હું અતિથિ વિશેષ તરીકે હાજર રહ્યો છે. એનું મુખ્ય કારણ એ હતું કે આજે સમાજની, રાણા સમાજની એસી ટકા જેટલી દીકરીઓ આ શાળામાં અભ્યાસ કરી રહી છે અને તેઓ શિક્ષણની સાથે આત્મનિર્ભર બની રહી છે, તો ચોક્કસ એ માટે હું ગૌરવની લાગણી અનુભવું છું. આવા કાર્યક્રમમાં મને હાજર રહેવાની તક મળી તે ખરેખર મારા માટે ગૌરવની અને એક આનંદની લાગણી છે. હું તેના માટે સંચાલકોનો ખૂબ ખૂબ આભાર પ્રગટ કરું છું. અને હું અહીં તમે જોઈ રહ્યા છો કે જે દીકરીઓ મહેંદીના ક્લાસીસમાં ટ્રેનિંગ લઈને ખૂબ જ સુંદર કૃતિઓ રજૂ કરી છે અને લાઈવ પણ અત્યારે મહેંદી મૂકી રહ્યા છે, ત્યારે મને ખૂબ જ આનંદની લાગણી થાય છે કે સમાજની દીકરીઓ કમાતી થઈ ગઈ છે. આટલી ઉંમરમાં, નાની ઉંમરમાં શિક્ષણ તો લે છે, પણ સાથે સાથે એ લોકો ઇન્કમ કરતા થઈ ગયા છે, તે ખૂબ જ સરાહનીય છે. આવી પ્રગતિ ઉત્તરોત્તર આ શાળા કરતી રહે અને સમાજની દીકરીઓને આ સ્વાવલંબન બનાવવામાં એમનો સિંહ ફાળો રહે એવી અભ્યર્થના વ્યક્ત કરું છું.
જી, વિદ્યાર્થીનીઓને શું કહે?
વિદ્યાર્થીઓને હું કહું ચોક્કસ કે જે લોકો શાળા તરફથી જે પ્રયત્નો થઈ રહ્યા છે, તમે લોકો સહકાર આપે. સાહેબે, રંગેશ સાહેબે પણ હમણાં જ વાત કરી કે શનિ રવિ પણ અમે બોલાવી તો પણ વિદ્યાર્થીઓના વાલીઓ સાથે અહીં હાજર રહી છે અને શાળાની તમામ જે કંઈ પ્રવૃત્તિઓ છે તેમાં ભાગ લે છે, તો એમના ભવિષ્ય માટે પણ એ સારું છે. અને માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી છે, આપણા વડાપ્રધાન શ્રીનું જેનું મિશન છે કે ભાઈ આત્મનિર્ભર બનો, શ્રી સશક્તિકરણ પર એમને જે એક ભાર મૂકેલો છે તેમાં પણ આ શાળા કામ કરી રહી છે તે ખૂબ જ ઉત્કર્ષ છે.
જી, આપ જરી ગુણ સાથે પણ સંકળાયેલા છો, તો વિદ્યાર્થીનીઓને જરી જરીમાં જે જરદોશી વર્ક આવે છે એ બાબતે પણ શું પ્રેરણા આપશો?
જરી જરદોશીમાં હું સુરત જરી ગુડ્સ મેન્યુફેક્ચર એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું અને ત્યારે જરી જરદોશી વર્ક છે તે આપણી સુરતનો આર્ટ છે, જે સુરતની ખૂબ મોગલ સામ્રાજ્યથી આ કળા ચાલી આવેલી છે અને એ જે કંઈ રો મટીરિયલ છે તે અમે જ બનાવીએ છીએ. તો આ દીકરીઓ જો એના જરદોશી વર્ક પણ અહીં જો સાહેબ ચાલુ કરાવે અને એ જરદોશી વર્કથી પણ ખૂબ વેલ્યુ એડિશન થાય છે, એમાં પચાસ રૂપિયાની વસ્તુના પાંચસો રૂપિયા મળી શકે એમ છે, કારણ કે આજે ફેશનનો યુગ છે અને એક નાનું બ્રોચ પણ બનાવી દો તો એ શર્ટની વેલ્યુ સીધી પાંચસો રૂપિયા થઈ જાય. સો રૂપિયાના શર્ટ પર બ્રોચ બનાવી દો તો પાંચસો રૂપિયા. તો એવી પણ જો તાલીમ આ વિદ્યાર્થીઓને આપવામાં આવે, કારણ કે હું જોઈ રહ્યો છું કે જે રીતની તાલીમ અહીં અપાઈ રહી છે, તો આ વર્ક પણ ચાલુ કરવામાં આવે અને જરદોશી તરફ પણ જો ધ્યાન આપવામાં આવે, ચોક્કસ આ દીકરીઓના મૂળમાં જ, જે બ્લડમાં જ અમારો તો જરી છે, એ લોકો ચોક્કસ આમાં આગળ વધી શકે એમ છે. તો એવા ક્લાસીસની પણ ખૂબ જરૂર છે એવું માનું છું.
મારું નામ દેવેન્દ્રભાઈ રંગરેજ છે અને સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી સંચાલિત જે બાલાજી ગર્લ્સ તરીકે ઓળખાય છે તે સ્કૂલનો હું local committee local committee chairman છું.
જી, આજે શું કાર્યક્રમ રાખવામાં આવેલો હતો?
આજનો કાર્યક્રમ આમ જોવા જઈએ તો આત્મનિર્ભર તરફ જે અમારું એક પગલું છે તેને માટેનો હતો, પણ જે સાર્વજનિક એજ્યુકેશન સોસાયટીનો પહેલેથી એક એજન્ડા રહ્યો છે કે જે અમારું પહેલેથી લો મોટો રહ્યો છે, જે શિક્ષણ, ઓછા ખર્ચામાં શિક્ષણ તો આપવું, અને ત્યાર પછી જે નરેન્દ્રભાઈ મોદી સાહેબે કીધું કે ભણતરની સાથે ગણતર, તો અત્યારે આ અમારી વિદ્યાર્થીઓને ભણતરમાં તો અમે નવ પંચાણું થી સો ટકા સ્કૂલનું રિઝલ્ટ લાવીશું જ, પણ આ ભણ્યા પછી પણ એને એ વસ્તુ શું કામ લાગે? એટલે એવું નથી કે ફક્ત મહેંદી કે બ્યુટી પાર્લર કે કઈ, રસોઈથી લઈને સ્પોર્ટ્સથી એક્ટિવિટીથી લઈને દરેકે દરેક એક્ટિવિટીની અંદર એ અગાડી વધે. સામાન્ય એક ટૂંકા શબ્દમાં કહું તો એનો સર્વાંગી વિકાસ માટે જે પણ અમે કાર્ય કરી શકીએ તેને માટેનો એક અમારો નમ્ર પ્રયાસ છે. અને અમને કહેતા આનંદ થાય છે કે અમારો આ પાયલોટ પ્રોજેક્ટ કહેતા ફક્ત ને ફક્ત કદાચ સુરતમાં પહેલી વાર અમે કર્યો છે, અને એને આ જોઈને સુરત મહાનગરપાલિકાના ચેરમેન સાહેબ શ્રી દક્ષેશભાઈ એ પણ અમને કીધું છે કે તમે પણ આમાં આમાં જોડાઓ. આ અમારો સેવ મેઇન અમારા જે વસ્તુનું જે છે તે મોટો આ છે અને એની પર અમે આગળ વધી રહ્યા છીએ.
જી, આગામી દિવસોમાં બોર્ડની પરીક્ષાઓ સ્ટાર્ટ થઈ રહી છે, તો એ બાબતે વિદ્યાર્થીનીઓને શું કહેશો?
મેડમ, જે બોર્ડની એક્ઝામો અત્યારે ચાલુ થઈ રહી છે તો એને માટે પણ અમારી વિદ્યાર્થીનીઓને અમે શનિવારે રવિવારે પણ એક્સ્ટ્રા ક્લાસીસ કરાવ્યા છે. અમે એની અંદર બે રીતના વિદ્યાર્થીઓને તારવેલી જુદી હતી કે જે વિદ્યાર્થીઓ એસી નેવું ટકા સુધી આવેલા છે તેને એ વન ગ્રેડ માટે અમે શું કરી શકીએ અને જે વિદ્યાર્થીનીઓ થોડી ભણવામાં વીક છે તો એનું રિઝલ્ટ કેવી રીતે સારું આવી શકે, તો એને માટે અમે શનિ રવિ એક્સ્ટ્રા ક્લાસ કરાવ્યા છે. એની અંદર અમારા સ્કૂલના જ ટીચરો, પ્રિન્સિપલો અને બહારથી એક્સપર્ટનો પણ અમે એની અંદર એ લોકોનો પણ અમે અનુભવ અને એ લોકોનું ગાઈડન્સ લઈને અમે, અને સાહેબે જે અમને હમણાં કીધું કે જો જરદોશી વર્ક છે તો હું સાહેબને કહું, ચોક્કસ કહું છું કે મને જરદોશી કામ કરનારા કારીગરો અથવા શીખવનારા જો ટીચરો મને આપશે તો હું અરવિંદભાઈ રાણા સાહેબ અને બિપિનભાઈ જરીવાળાને ખાતરી આપું છું કે તમે જે દિવસે આપશો તેના બીજા દિવસથી જ હું આ જરદોશી કામ માટેનું તરત જ જણાવવાનું, ટ્રેનિંગ આપવાનું અને જે એમણે તમને કીધું કે ભવિષ્યમાં આગળ વધી શકે તેને માટેનું કાર્ય કરીશ. પણ એમાં મને તમે એને માટેના જરૂરી શીખવવા માટેના ટીચરોનો સપોર્ટ આપશો એ પણ અમે વિના કોઈ પણ જાતના વધારાના આજીવિકા કે પૈસા લીધા વગર અમે આ કરાવીશું.